આવો જાણીએ ભીમ અને બકાસુર જબરદસ્ત લડાઈ વિશે ભીમ બકાસુર લડાઈ પાંડવો એ કૌરવો થી છુપાઈ ને બાર વર્ષ સુધી જંગલમાં રહેવું પડ્યું હતું એક વખત તેઓ વેશપલટો કરીને બ્રાહ્મણ નો વેશ લઈને એક ચક્ર નામના નગર માં ગયા ત્યાં એમને એક બ્રાહ્મણના ઘરમાં ઘર આશરો લીધો તેઓ દિવસ દરમિયાન શાસ્ત્રનો અભ્યાસ કરતા અને સૂર્યાસ્ત બાદ ભિક્ષા માટે જતા જેથી કોઈ એમને ઓળખી ન લે એમને પૂછ્યું કે તેઓ શાથી આટલા પરેશાન છે યજમાને કહ્યું જંગલમાં બકાસુ નામનો એક રાક્ષસ રહે છે એને દરરોજ એક માણસ બે પાડા અને ઘણું બધું ખાવાનું જોઈએ છે એક ચક્રના દરેક કુટુંબે વારા ફરતી એક માણસને બકાસુને ખાવા મોકલવો પડે છે આવતીકાલે અમારો વારો છે જો અમે અમારા એકમાત્ર દીકરાને મોકલીશું તો અમે તેને ગુમાવી દઈશું આમ કહીને બ્રાહ્મણ અને એની પત્ની ચોધા રાન્સુએ રડવા લાગ્યા કુંતીએ એમને કહ્યું કોઈ ચિંતા ન કરો તમારા દીકરાને બદલે મારો પુત્ર જશે યજમાને કહ્યું કે અતિથિને બકાસુ પાસે જીંતા ખાઈ જવા મોકલવાય તો બહુ મોટું પાપ થાય પરંતુ કુંતીએ એમને કહ્યું કે કશું નહીં થાય કારણ કે એનો પુત્ર તો ઘણો જ બળવાન છે તે અત્યંત ખુશ થઈ ગયો કે એને ખૂબ જ ખાવાનું પણ મળવાનું છે બીજે દિવસે ભીમે ગાર્ડન ભરીને ખાવાનું લઈને જંગલ માં ગયો તે ઘણો ભૂખ્યો થયો હતો એટલે એને ખાવાનું શરૂ કરી દીધું જાત જાતની અને ભાત ભાતની વાનગીઓ હતી એટલે બીન તો બે હાથથી ખાવા લાગ્યો એને લાડુ મીઠાઈઓ રોટલી શાક કઢી ભાખરી ખાધું ઘર છોડ્યા પછી ઘણા સમય બાદ આટલું ખાવાનું મળતું હતું એટલે એ તો બધી જ વાનગીઓ લીજજથી ખાતો હતો બકાસુ રૂમ તો હતો પણ ખોરાકની સુગંધથી જાગી ગયો એને જોયું કે એક માણસ આનંદથી બધું ખાવાનું ખાય છે આથી તે એકદમ ગુસ્સે થઈ ગયો તેને રાડ પાડી કહ્યું એ માણસ કોણ છે તું હું તને ખાઈ જાઉં એ પહેલા તું મારું ખાવાનું ખાઈ જાય છે મીમે તો એની સામે જોયું પણ નહીં મને ખાવાનું ચાલુ જ રાખ્યું આથી બકાસુર વધારે ગુસ્સે થઈને ભીમ તરફ ધસ્યો ભીમે ગરમ કઢીની બાલદી બકાસુર પર ફેંકી તે દાઝી ગયો પણ તેના શરીર પરથી કઢી ચાટવા લાગ્યો ભીમ લાડુ મારવા લાગ્યો બકાસુર લાડુ ભેગા કરીને ખાવા લાગ્યો

પરંતુ ભીમે ફક્ત એક હાથથી જ એને રોકી લીધો અને જોરથી લાત મારી પછી ભીમે ઝાડ ઉખેરીને એને જોરથી ફટકાર્યું આમ બંને વચ્ચે જોરદાર લડાઈ જામી બકાસુરે ક્યારે આવા બળવાન માણસ સાથે લડાઈ નહોતી કરી એટલે એ તો સાવ ઢીલો પડી ગયો પરંતુ ભીમ તો જરાય થાક્યો નહોતો છેવટે ભીમે આ લડાઈ પૂરી કરવા નક્કી કર્યું ભીમે ગીમલાની જેમ બકાસુરને હવામાં મૂંચે ફંગોળ્યો ગયા હવે એક ચક્ર નગર બકાસુર ના ત્રાસ મુક્ત થયું લોકોએ એમને મળેલી મુક્તિની ઉજવણી કરી અને બીન એમનો માનીતો બની ગયો લોકો પાંડવોને પોતાના ઘરે ભોજન લેવા આમંત્રણ આપવા લાગ્યા પાંડવો તો કૌરવોથી છુપાઈને વનવાસ ભોગવી રહ્યા હતા એટલે હવે એમના માટે ત્યાં રહેવું સલામત નહોતું કારણ કે કૌરવોને શક જાય કે આટલા બહાદુર બ્રાહ્મણો કદાચ પાંડવો જ હોઈ શકે આથી તેઓ લોકોની રજા લઈને પાછા પરિભ્રમણ કરવા લાગ્યા બિનની બકાસુર સાથેની લડાઈની આ મજાકતી વાર્તામાંગથી પણ આપણને કાનિક શીખવા મળે છે ભારતમાં આપણે કહેતા હોઈએ છીએ કે અતિથિ દેવો ભવ અતિથિ આપણા માટે ભગવાન જેવા છે આથી બ્રાહ્મણ કુટુંબ મુશ્કેલીમાં હતું છતાં એમણે પાંડવોને આશરો આપ્યો કારણ કે એ તેમની ફરજ થઈ પાંડવો ક્ષત્રિય યોદ્ધા હતા એમની ફરજ અન્યનું રક્ષણ કરવાની હતી એટલે એમના માટે ઓળખાઈ જવાનું જોખમ હતું છતાં એમણે એમના યજમાનને અને એકચક્રના લોકોને બચાવવાની એમની ફરજનું પાલન કર્યું દરેકે પોતાની ફરજનું નિષ્ઠાપૂર્વક પાલન કરવું જોઈએ તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ લક્ષ મોટિવેશન ગુજરાતી સબ્સ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો